અમરેલીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું આગમન. આજ તારીખ 21 સપ્ટેમ્બર 2025ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી આ આગમન અમરેલી જિલ્લાના મુખ્ય સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા, અન્ય વિકાસકારી કાર્યક્રમોમાં હાજરી આપી હતી. મુખ્યમંત્રીના આગમનને કારણે જિલ્લામાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા અમરેલી જિલ્લા સહકારી સંઘ, અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, અમર ડેરી, અમરેલી જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ સહિતની મુખ્ય સંસ્થાઓ એપીએમસીમાં મુખ્યમંત્રીશ્રીએ હાજરી આપી હતી. આ બેઠકમાં વિવિધ સેવા અને સહરાફી સહકારી મંડળીઓએ પણ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ સહકારી ક્ષેત્રના વિકાસ અને જનકલ્યાણને મજબૂત કરવા માટે મહત્વપૂર્ણ હતો. સ્વદેશી અભિયાનનું શુભારંભ પણ અનુકંપા ફાઉન્ડેશનના ઉપક્રમ હેઠળ અમરેલી જિલ્લા શહેરમાં 100થી વધુ વેપારી સંગઠનોના પ્રતિનિધિઓની હાજરીમાં ટાવર ચોક વિસ્તારમાં સ્વદેશી ઝુંબેશના દુકાને દુકાને સ્ટીકરો લગાવવામાં આવ્યા હતા. આ અભિયાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વદેશી વિચારને આગળ ધપાવવા માટે, જેમાં માત્ર ભારતીય ઉત્પાદનોના વપરાશને પ્રોત્સાહન આપવામાં આવશે. મુખ્યમંત્રી શ્રી અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પ્રવાસ કરીને સ્થાનિક વિકાસના કાર્યોનું નિરીક્ષણ કર્યું હતું. આમાં જનકલ્યાણકારી યોજનાઓની સમીક્ષા અને વડીલો સાથે સન્માન વ્યક્ત કરવાના કાર્યક્રમો પણ સામેલ હતા. આ તમામ પ્રવાસ અમરેલીના વિકાસ અને લોકોની સુખાકારીને વેગ આપવા માટે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 2021થી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સેવા આપી રહ્યા છે અને તેના નેતૃત્વમાં રાજ્યમાં વિકાસને નવી ઊંચાઈઓ પર લઈ જવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમરેલીમાં દુકાને દુકાને સ્વદેશી અપનાવવાના સ્ટીકરો લગાવી વેપારીઓને અભિનંદન પાઠવ્યા હતા. અમરેલીના વેપારીની મુલાકાત કરી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અમર ડેરીની મુલાકાત તેમજ સામાન્ય સભાને સંબોધી હતી. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્ય ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા, સાંસદ ધારાસભ્ય ભરતભાઈ સુતરિયા, હીરાભાઈ સોલંકી, જેવીભાઈ કાકડિયા, મહેશભાઈ કસવાલા, જનકભાઈ તળાવિયા, ભરતભાઈ કાનાબાર વગેરે નેતાઓએ તેમજ વેપારીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.